નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, કાલે 12 ડિસેમ્બરના રોજ શિક્ષણ સહાયક ભરતીમાં જે 70-30ના રેશિયો પ્રમાણે ભરતી થાય એ બાબતે સુનાવણી હતી મિત્રો. તો એના વિશે આજે આપણે આ અપડેટ મેળવવાની છે. તો બધા જાણો જ છો કે શિક્ષણ સહાયક ભરતીને લઈને કેસ થયેલો છે, જે પછી 18-19ની માર્કશીટની વેલિડ બાબતે હોય કે પછી એકેડમિક માર્ક્સ 70-30ના રેશિયો પ્રમાણે ભરતી થાય એ બાબતે પણ કેસ થયેલો છે મિત્રો. તો કાલે આપણે 12 ડિસેમ્બરના રોજ આ કેસની તારીખ હતી મિત્રો, એ બધા જાણો જ છો. હવે આ કેસમાં કેસ લડાયો કે ના લડાયો અથવા તો આ કેસમાં શું નિર્ણય આવ્યો અને આગળની કઈ તારીખ પડી મિત્રો, તેના વિશે આજના વિડીયોમાં આપણે માહિતી દરેક મિત્રોને પહોંચાડવાની છે. ઘણા મિત્રોના ગ્રુપમાં મેસેજ કે કોલ આવેલા કે આ કેસ બાબતે નવી અપડેટ શું આવેલી, તો મિત્રો મેં કહેલું કે મારી પાસે જે કાંઈ અપડેટ આવશે મિત્રો, તો હું તમને વિડીયોના માધ્યમથી આ માહિતી તમારા સુધી પહોંચાડીશ મિત્રો. એટલે કાલે મને અપડેટ મળેલી તો તેના વિશે મિત્રો હું તમને આજે આ વિડીયો દ્વારા માહિતી આપું છું મિત્રો. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. આપણે તમામ માહિતી મિત્રો તમારા સુધી પહોંચે એટલા માટે સતત મહેનત કરીએ છીએ, તો તમે પણ થોડોક સપોર્ટ આપજો મિત્રો. તો જોઈએ આ 70-30ના રેશિયોને કેસની 12 ડિસેમ્બરના રોજ જે તારીખ હતી તો તેની નવી અપડેટ શું છે તો આપણે જોઈએ મિત્રો. તો તમે મિત્રો જોઈ શકો છો કે 70-30ના રેશિયોની જે કાંઈ કેસની ડિટેલ છે મિત્રો તે આ પ્રમાણે હતી. તો તમે નંબર પણ જોઈ શકો છો અને તેનો સીએનઆર નંબર પણ જોઈ શકો છો. તો મિત્રો જોઈએ આપણે અમે તો કાલે એવી માહિતી મળી છે કે જજ સાહેબ હાજર નહોતા, આવી અપડેટ મળી છે મિત્રો. એટલે આ કેસની કાલે કોઈ સુનાવણી થઈ નથી, એની નેક્સ્ટ ડેટ આપેલી તમે જોઈ શકો છો મિત્રો. તો 17/12/2024ના રોજ આની વધારે સુનાવણી હાથ ધરવામાં આવશે મિત્રો, તમે જોઈ શકો છો. જજ સાહેબ હાજર ન હતા એટલે આમ જોઈએ તો ખાસ આ સુનાવણીની કોઈ ચર્ચા થયેલી નથી, એટલા માટે આ 17 તારીખ નવી અપડેટ આપી છે મિત્રો. તો હવે જે કાંઈ સુનાવણી હશે મિત્રો કેસ બાબતે વધુ માહિતી, તો હવે આપણે 17 તારીખ સુધી આપણે દરેક મિત્રોએ વેટ કરવું પડશે. જે કાંઈ નવી અપડેટ મિત્રો આવશે તમને હું વિડીયોના માધ્યમ દ્વારા તમને માહિતી પહોંચાડીશ મિત્રો. તો ઘણા બધા મિત્રોને એ આતુરતા હતી કે આ કેસનું શું નિર્ણય આવ્યો, તે દરેક મિત્રો કોલ ને મેસેજ દ્વારા માહિતી મંગાવતા, પરંતુ મારી પાસે માહિતી નથી. જેવી મારી પાસે આ માહિતી મિત્રો આવી છે એ માહિતી તમને પહોંચાડું છું મિત્રો. આશા રાખું કે આપને આ માહિતી સારી લાગી છે મિત્રો. તો આપણે હવે 17 ડિસેમ્બરના રોજ આની 70:30ના શિક્ષણ સહાયક ભરતીમાં જે કાંઈ કેસ થયેલો છે તો તેની 17 ડિસેમ્બરના રોજ વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે મિત્રો. ત્યાર સુધી દરેક મિત્રોએ રાહ જોવી પડશે. જેવી કાંઈ આપણે નવી અપડેટ આવશે મિત્રો તો તમને જાણ કરવામાં આવશે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ આ કેસ બાબતની નવી અપડેટ હતી એ આપ સુધી પહોંચે એટલા માટે આ વીડિયો તમારા માટે બનાવ્યો હતો. આશા રાખું કે આપને આ માહિતી સારી લાગી છે. વીડિયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને tet tat ને લગતી દરેક માહિતી મિત્રો મેળવવા આ ચેનલમાં જોડાયેલા રહીજો. મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.